મહાદેવ મહાદેવ. ભગવાનને હું ફૂલડા ચડાવવાના છે? ક્યાં ભગવાન? હાલો ચડાવી ગયો. લાલ ફૂલડા લઈ આવવા છે ઝુમખાવાળા.
હાલો હાલો.
ક્યાં કેવા છે લાલ ફૂલ? હાલો હાલે રાખો, હાલો વાડીએ. ક્યાંથી હાલી? હે
ગારો તો સોચો ગારો.
આપણે હાલ ને ગારો થયો તો જવા દે, જા તીર્થ હાલે જા.
પાણી હોય જુઓ.
પાણી ભલે ને વહી તને શું નડે? આમ નહીં, આમ આવ્યો નહીં કોઈ. જોયું ને કેમ બાકી જો ધજા અને આજે પતાકડું કાલનું બંધ થયું, ફડાકા ભરે. જય ભગવાન, સ્વયં રક્ષણ કરે અને એમાંય ભેગું આ પતાકડું. ઓહો હો, આ ચંદન ગોયા ક્યાં આવી જોઈ લ્યો, કેવડી બધી હે. ભાઈ ભાઈ ભાઈ, ફસાણી ફસાણી હો, ગઈ હવે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના વ્લોગની. તો આજથી શરૂ થયેલા પવિત્ર શ્રાવણ માસમાં હર હર મહાદેવ. અને આ શ્રાવણ માસમાં છે ભગવાન ભોલેનાથની છે બધા ઉપર ખૂબ જ કૃપા થઈ રહે એવી ભગવાન શિવજી પાસે પ્રાર્થના. તો ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પૃષ્ટિવર્ધન મુર્વારુકમે બંદના મૃત્યુર્મોક્ષ અમૃતા, એવા મોક્ષદાતા ભગવાન શિવ પાસે પ્રાર્થના કે આવનારું વર્ષ અને શ્રાવણ માસમાં છે ભગવાનની આપના ઉપર ખૂબ જ કૃપા રહે અને સાથે ઘણું બધું આપે. તો અત્યારે આપણે છીએ બિલખા સ્કૂલે અત્યારમાં ને બપોર પછી જાવું વાળીએ. તો અત્યારે વાત કરીએ દોસ્તો વરસાદની, તો વરસાદની છે એ જેમ શ્રાવણ મહિનો હોય તો હરવડા જેને આપણે ગુજરાતી ભાષામાં કહીએ એ નાખવાનું સતત ચાલુ જ હોય, એમ અત્યારે એ હરવડા નાખવાનું ચાલુ જ છે. ક્યારેક રેડો આવે, ક્યારેક ન આવે અને પૂરેપૂરી હરિયાળી છે અત્યારે ગિરનારમાં. તો ભગવાન આજથી તો સોમનાથ ને દ્વાદશ જ્યોતિર્લિંગ અને સાથે ભગવાનના તમામ શિવાલયો છે આજથી હર હર મહાદેવના નાદ સાથે છે ગુંજી ઉઠવાના છે અને આપણે બધાને મહાદેવ પાસે પ્રાર્થના કરીએ. તો આવી રીતે છે એ જો અત્યારમાં વાદળા વાદળા છે અને સૂર્યનારાયણના ક્યારેક ક્યારેક છે આપણને દર્શન થાય છે અને ક્યારેક ક્યારેક ઢકાઈ જાય છે. તો અત્યારમાં હજી ગરમારો બહુ છે, ઉકળાટ છે, એટલે હજી વરસાદી વાતાવરણ સતત રહેવાનું છે. હજી આગાહીની છે કોઈ સંભાવના છે નહીં. તો અત્યારે તમે જોઈ શકો છો આ બધી બધી વાદળા વાદળા જ છે. તો હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જાય તો તમને જાણવા મળશે કંઈક નવું નવું. અને આપણે બપોર પછી ભગવાન શિવ મંદિરે હે પણ દર્શન કરવા માટે જાહું અને સાથે વાડીએ પણ છે આપણે જઈ આવશું.
તો તમને અત્યારે જો અહીંથી ભગવાન રામનાથનું મંદિર હોય, પણ અટાણે તો નહીં નજરે દેખાય, કારણ કે અત્યારે વાદળો એટલા બધા છે દોસ્તો. તો એક્ઝેક્ટ તમને જો આછું આછું દેખાતું જે સફેદ સફેદ ટપકું જે દેખાય છે એ ભગવાન રામનાથનું મંદિર છે, જે એક્ઝેક્ટ જંગલમાં આવેલું છે. ત્યાં પણ આપણે જવાનું થશે એક દિવસ. હવે જોઈએ છીએ ક્યારે જવાનું થશે. બાકી અત્યારે મોલાત પાણી છે, બધા બહુ સારા મારા છે. વાતાવરણની વાત કરીએ તો વાતાવરણ વાદળાવાળું અને એવું બધું છે. જુઓ તમે આખે આખું જે છે એ દ્રશ્ય. તો હાલો આપણે હાલીએ છીએ હવે નીચે અને પાછા મળશું તો એ બપોર પછી. જો વરસાદ નહીં હોય તો વાડી જવાનું થાય, બાકી છે કંઈ વાડી જવાનું થાય નહીં ને એવું બધું છે. ને અત્યારે જો તમને હરિયાળી હરિયાળી વાતાવરણ જોરદાર મજા આવે, પવન પવન ઝીણો ઝીણો વાય છે અને જોયું જાય બપોર પછી આપણે વાડી જવાનું થાય. શિવ મંદિરે જઈ આવશું, ઘડી કાંટો મારી આવશું, કારણ કે સોમવાર છે, પવિત્ર શ્રાવણ માસ. હાલો હવે હાલી. ઓહો હો, આ ચંદન ખોયા ક્યાં આવી જોઈ લ્યો, કેવડી બધી હે. ભાઈ ભાઈ ભાઈ, ફસાણી ફસાણી હો, ગઈ હવે. હાલો હાલે રાખો, હાલો વાડીએ. ક્યાંથી હાલી? હે
ગારો તો સોચ્યો ગારો.
પણ હાલને ગારો થયો તો અહીંયા ગારો ક્યાં તને કઈ ઉતારી દેવાનો હે.
ધરતી ઉતાર ધરતી. કૂતરાના પગલા હે.
ઠેકી ઠેકીને હાલવાનું છે માનવ આજ તો. તો હાલો ભાઈ આપણે હાલ્યા છીએ ધીરે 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 હવે વાળીએ અને અહીંથી હવે તો નજીક આવી ગઈ. તો આગળ ઘડીક પહેલાં આવી ગયો તો પાછો રેડો, એટલે આખા દિવસની વરાપની દઈ નાખી. બરોબર ને મારું શું ગોતે મારખો હે, મારખો ભલે ને જો હાલ ને ભાઈ, ભલે થઈ ગયા.
બસા થઈ ગયા, બસા થઈ ગયા લાગે, બસા થઈ ગયા. હું
તો આપણે હાલી છે ધીરે ધીરે વાળી જરા છેલ્લા બધા તો પાણી છે અને અહીં તો પગ મૂકશું તો ઓલા લગભગ વાંધો નહીં આવે, ત્રણ કંઈ પગ નથી પલાળા થતા માનવ. અને પેલી માંડણી આવી ગઈ છે, તો અહીંથી પસાર થવાનું છે અને પછી આપણે દૂધ ને એવું લઈને પાછા ગામમાં આવીશું.
પપ્પુ દાદા હે કે નહીં? પપ્પુ દાદા હે કે નહીં?
જવા દે માંડણીમાં. હાલો ક્યાંથી જગ્યા કરશું આપણે હાલવાની?
મારી તો જગ્યા થઈ ગઈ.
ઓહો હો, કે બધું હાલશું માંડણીમાં થઈને. બે સાઈડ જગ્યા છે ને ભાઈ,
હું ભાઈ માનું માનું
માંડણી આ બે ત્રણ.
આવો ને ચડાવો.
વાહ, આ કૃષ્ણ ભગવાનના ફૂલડા ચડાઈ છે ને, તો લઈ જવાના હે.
મોરલા જવા દો, આગળ નહીં આવતા ખેલે
કેટલા બ્લુ કલર, એટલે ફૂલે ફૂલ બ્લુ હો, હેવી બ્લુ. હા હા હાલો.
મોરલા જવો ભગવાન.
તો અત્યારે ભાઈ આ કેડી છે એ આખે આખી તમને કહો હાવ ભીને ભીની મૂર હુકાતી નથી ને એ કેડીમાં આપણે હલાવી છે અને માંડવી આ બધું ખમકારા કરે છે, ક્યાંક ક્યાંક બાંધી છે આપણે આવી ધજાવું. તો મેં કાલના દિવસમાં બાંધી ત્યાં આગળ ધજા, એ હું આગળ જાવ એટલે પાછું તમને દેખાડું, તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જજો. તો એ પાના છે ને એ સારું કામ કરે પ્લાસ્ટિકના. હવે રાત આખી લગભગ પવન મારા ખ્યાલ પ્રમાણે ખડક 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 કરતા હશે. અને કાલનો તો આપણે ડબ્બો બાંધ્યો જ તો હવે જઈએ ને હવે પવન આજના દિવસમાં સારો છે, તો એ પતાકડા લગભગ આય લગન સંભળાય કે ખડક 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 થાય છે. તો ધીરે ધીરે હે ને હાલે જાય. એમાં આપણે પાંડીમાં હાલે જાય. એમાં થોડીક વાર પહેલાં રેડો આવ્યો એટલે પગ બગ આખા પલરી ગયા. અને હાલો હાલીએ ધીરે ધીરે. મહાદેવ મહાદેવ.
મહાદેવ.
ભગવાનને હું ફૂલડા ચડાવવાના છે?
હા.
ક્યાં ભગવાન?
આઈ રહ્યો ભગવાન.
હાલો ચડાવી ગયો. લાલ ફૂલડા લઈ આવવા છે ઝુમખાવાળા.
હાલો હાલો.
ક્યાં કેવા છે લાલ ફૂલ?
આઈ રહ્યો.
ચડાવી દેવા એમ ને ભગવાનને?
હો.
ચડાવી ગયો, હાલો.
એક શંકર બાપાને ચડાવ દો અને એક શનિદેવને ચડાવ. હવે તોડો.
આ જે સફેદ ફૂલ.
ક્યાં દેખાઈ ગયા?
આ દેખાતા નતા ને આમાં.
ઈ થોડા થોડા જ છે. પછી પીરા ફૂલ તોડવા.
ટગરીના ફૂલ હોય બહુ મસ્ત હો, બાકી ધોરા ધોરા.
ફૂલ જેવા હો. જો.
ચડાવી જાય ભગવાનને હવે સફેદ ને. હાલો પછી ઘડીક ખેતરમાં જઈ કામકાજ કરી ઘડીક.
પછી ખેતરમાં જવું જોઈએ.
મહાદેવ મહાદેવ.
હલો આવડા તગડી.
સડી ગયા ને? એટલે હજી પીડા હે, જોઈએ કે આપી દઉં?
આમ બીજું
હાલે.
ને.
તો લાલ, સફેદ અને
પીડા.
પીળા. તો હું માનવ શિવ પૂજા કરી લીધી એમને? હે?
હા.
મહાદેવ.
મહાદેવ.
<laughs> સારું હાલ, વાંધો નહીં, આવી જાઓ. ચાલો સુરજ નારાયણ દર્શન દીધા પાછા ટાણે મોડા મોડા.
હાલો પાછું જમરૂ ખાઈ નાખી.
હાલો, ક્યાં જમરૂક છે?
હાલો.
હાલો હાલો ભાઈ, જો માંડવી માંડવી એક ક્લાસ થઈ ગઈ છે અને જમરૂક ખાવા જાય, પણ એ પેલા લાલ ફૂલ એટલે લાલ ફૂલ કંઈક આકાર જ એમ તમને જોતા જ એવું લાગે. જોઈ લ્યો.
કેમ બાકી ગુજરાત ગુજરા હો.
અરે જમાવટ હો બાકી. ચટાકેદાર હો, લાલ એટલે હાલ.
એક નંબર હો. ઈ કોના ફૂલ? અર્જુનભાઈ Gambhir.
કેટલાક ફૂલ ચડાવવાના બાકી છે?
થોડાક બાકી છે.
ચડાવી દીધા ફૂલ?
હો.
ઓહો ભગવાન, તો ઢાંકી દીધા એટલા ફૂલ ચડાવ્યા બાકી ત્યાં. રેડી રેડી, લ્યો, સરસ. હાલો, દોવાઈ ગઈ ભેંસ તો દૂધ લેતો જાવ, નકર માનવને પછી મોકલજો, આમ થઈ આવે બીજું. ઓહો, પાણી પણ વાયમાં હા ઉપર આવી ગયો સીધે સીધું. લાઈટ તો વહી ગઈ છે, વહી ગઈ છે. સીધ જાવ તારે.
બાપુજી, ઝબલું જો ને.
તારું કરવું. હાલ આપણે પહેલા હે ને ફૂલ તોડી લઈ, એટલે કાલે આપણે માથાકૂટ નહીં. તો જોયું ને કેમ બાકી જો ધજા અને આજે પતાકડું કાલનું બંધ થયું, ફળાકા ભરે. જય ભગવાન, સ્વયં રક્ષણ કરે. અને એમાંય ભેગું આ પતાકડું જો કેવો અવાજ આવે, કંઈક કંઈક પવન આવી જાય ને ફૂલે ફૂલ ત્યારે તો ગજબ અવાજ આવતો હોય. પવનની સોરી આવી જાય ત્યારે ન્યા, અને બીજા નંબરમાં અહીંયા બે ઠેકાણ બાંધ્યું છે તો એ બે ઠેકાણ બહુ જાતો બધો અવાજ આવી જાય. જો કેવો અવાજ આવે, ફળાકા મારો બાકી છે. અહીંયા તેમ જ છે, ક્યારેક ક્યારેક છે ને પવન જોરદાર આવી જાય ને આ ખેખડા રાખે બહુ, એટલે રાતના ભૂરણા બુરણા ફેર પડી જાય. બે જગ્યાએ વાં ખોયડા છે, એક અહીંયા રાખ્યું છે, બધી જગ્યાએ નોખા નોખા રાખ્યા, જેથી હે ને પવન આવા અવાજ આવ્યા રાખે. તો જે ટેકો થયો આવી ગયો સેલાનો કાંઠો. જવા દે, જા તીર્થ હેલો જા.
પાણી વહી જુઓ.
પાણી ભલે ને વહી તને શું નડે?
આ કેટલું
આમ નહીં, આમ આવ્યો નહીં કોઈ.
જો એટલું વહી ગયું.
હાલો, આપણે કઈ પાણી પગ મૂકવાના થતા નથી ભાઈ, આપણે આપણા કેડે થઈને પાણા ઉપર પગ મૂકીને અને હાલવાનું છે. મહાદેવ મહાદેવ
જો દૂધનો કેટલો ગયો.
વયો જાય બટા. હાલો,
આ ટૂંકમાં મેલાઈ ગયો.
પાણા માટે મારા માટે આ પાણા બહુ સારું કામ કરે, ક્યાંય પગ નથી પલળવા દેતા. હાલો રેડી, કોરે કોરા નીકળી ગયા હો. હવે પલરો ભાઈ.
આ હું પાણી તો અડધું બાકી રહી ગયું.
એટલે ઓલો સરડો કરો જોઈ કામ વહી જાય પાણી.
તો હવે
કાંઈ નહીં, હેલું જા. એવું કરવું હે,
કરેરો
એ નીકળી જાય પાણી થોડું રે.
પાણી અડધું રહી ગયું આમાં.
ભલે રહી ગયા, હવે ના નીકળી, ખાડો હે. તો હાલો ભાઈ, આપણે થઈ ગયું છે કામ બધું અહીંયા અત્યારે અહીંયા પૂરું. તો મારી પાસે આવી ગયા છે દૂધના કેટલા ભાઈ ભેગા છે.
મજા આવે? પેલા ચાંદલો કરી નાખ્યો લાગે શું? શંકર બાપાને તો પ્રસન્ન કરી દીધા લાગે હે.
તો વિખાઈ ગયો પણ.
વારે વાહ. તો ભાઈ અટાણે જો અટાણે પાણી બાણી સેલામાં હજી એવા નવા ભર્યા છે અને રેડો અત્યારે નથી આવ્યો. આજના દિવસમાં સારું છે. ઘડીક પહેલા એક રેડો આવ્યો હતો. તો હાલો આ દૂધ ને એવું બધું લઈને છે આપણે પાછા આપણે વા લગન છે એ હાલ જવાનું છે. તો ગાડીની ચાવી લેવાઈ ગઈ છે, નકર ભૂલાઈ ગયા હોત પાછા એને ધક્કો થાય.
આ છે બીલીપત્ર,
તો બીલીપત્ર અને ફૂલ ને જાજુ લીધું લાગે તેલા.
ફૂલ, બે ફૂલ, બે ફૂલની.
બે ફૂલની થેલી. વારે વાહ. તો હાલો મળશું તે કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા આવજો. જય ભોલેનાથ, હર હર મહાદેવ, હર.